બનાસકાંઠામાં વડગામ તાલુકાના મેજરપુરા ગામે આવેલ વિજયસિંહ ભીખાજી ચૌહાણના ખેતર, જે ગુરુવાળા ખેતર તરીકે ઓળખાય છે, ત્યારે વડગામથી પાંચડા જતા મેજરપુરા પાટિયાથી નજીક આવેલા ગુરુવાળા ખેતરમાં ગુરુ મહારાજ અને ગોગા મહારાજનું પવિત્ર મંદિર આવેલ હોય અને મંદિર ખાતે 150 વર્ષ પુરાની બોરડીનું ઝાડ આવેલ હોય અને અત્યારે પણ લીલીછમ બોરડી, જે આજે પણ બોરડી બોર આપી રહી છે. જ્યારે મંજરપુરા ગ્રામ પંચાયતના સરપંચ કીર્તિસિંહ ભાટી દ્વારા જણાવેલ કે મેજરપુરા ગામનું નામ પાલનપુર સ્ટેટના નવાબ સાહેબને મેજરનો ખિતાબ મળતા મેજરપુરા નામ પડ્યું હતું. અંદાજે 100 વર્ષ છે. સરકાર દ્વારા આંબો, મહુડો, વલ્લા તેમજ જેવા ઝાડ તો 100 વર્ષ જૂના હોય છે, પણ બોરડી 150 વર્ષ હોય ત્યારે આજે પણ લીલીછમ અંદાજે 150 વર્ષ જૂની બોરડીને સરકાર દ્વારા વર્લ્ડ હેરિટેજમાં મૂકવાની ગ્રામજનોની લાગણી અને માંગણી છે.
મેજરપુરા ગામને વસે અંદાજે 100 વર્ષ થઈ ગયા અને આ જે બોયડીનું ઝાડ છે એના 150 વર્ષ ઉપર થયા છે. આ જમીન પહેલાં પોચડાના સીમાડામાં હતી, પણ એના પછી પોચડાના સીમાડાની અંદર મેજરપુરા ગામનો વસવાટ થયો આજથી 100 વર્ષ પહેલાં. એ વખતે મેજરપુર નવાબ સાહેબને મેજરનો ખિતાબ મળેલો, એટલે મેજરના ખિતાબ ઉપરથી મેજરપુરા ગામનું નામ મેજરપુરા પાડવામાં આવેલું છે. અને આ ગામનો વસવાટ થયો એ વખતે ગામની વસ્તી 8થી 10 ઘરોની હતી, અત્યારે 250 ઘર છે અને 2000થી 2500 વચ્ચેની વસ્તી છે. એટલે મેં અને આ બોયડી વટવૃક્ષ જેવું છે કે આટલી મોટી બોયડી બીજે ચોય હોય નહીં કે જે 150 વર્ષ જૂની બોયડી હોય.
તમારી માંગ શું?
બાખરથી આવીને હું વસવાટ કર્યો. એ વખત એ મોટું વટવૃક્ષ હતું જ બોયડીનું, અને લગભગ અમારા ગોમ બસ્યું એ પહેલાંની બોયડી એવડી જ હતી અને એ લગભગ 150 175 વર્ષ લગભગ થઈ ગયા છે. અને અમે એ હજુ એટલા વર્ષ છ છતાં એ બોરડીઓ એટલી ને એટલી આવે છે અને બોર આવે છે અને બોર બધા ગામના માણસો ખોય છે અને એ
છે. અને મેજરપુરા ગામના વસે અંદાજે 100 વર્ષ થઈ ગયા અને આ જે બોયડીનું ઝાડ છે એના 150 વર્ષ ઉપર થયા છે. આ જમીન પહેલાં પોચડાના સીમાડામાં હતી, પણ એના પછી પોચડાના સીમાડાની અંદર મેજરપુરા ગામનો વસવાટ થયો આજથી 100 વર્ષ પહેલાં. એ વખતે મેજરપુર નવાબ સાહેબને મેજરનો ખિતાબ મળેલો, એટલે મેજરના ખિતાબ ઉપરથી મેજરપુરા ગામનું નામ મેજરપુરા પાડવામાં આવેલું છે. અને આ ગામનો વસવાટ થયો એ વખતે ગામની વસ્તી 8થી 10 ઘરોની હતી, અત્યારે 250 ઘર છે અને 2000થી 2500 વચ્ચેની વસ્તી છે. એટલે મેં અને આ બોયડી વટવૃક્ષ જેવું છે કે આટલી મોટી.